તો પેન લેવા દબડી બોલાવું. કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી.
શું થયો?
અહીંયા એક વિડીયો બનાવતો હતો કોમેડી, તેની આ અમે ક્લિપ લખતા હતા, સ્ટોરી. તે સ્ટોરી લખતા લખતા મારી હારી આ પેને ભવાડા કર્યા બી થઈ રહી. આમાં તો કઈ રે નહીં.
કરી હેન હવે લેવા જાવ.
હવે આ બગડો છે, આ બગડા એમ કોઈ મારો બા ગમો લેવા આવતા બે હવે હું સાચી.
No, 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 no.
એટલે મિત્રો પેન તો થઈ રહી છે, પણ પેન તો હમણાં બીજી લઈ આવો, પણ હવે હું એટલો હું એટલો સાંભળી લો તમે. આ વિડીયો એક નવો આવી રહ્યો છે, ધમાકેદાર જોરદાર કોમેડી વિડીયો છે, એટલે જોવાનું કોઈ ભૂલતા નહીં. લાઇક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા જ નહીં. અમારે કોઈ વિડીયો મેં કીધું નથી કે સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો કે લાઇક કરો, પણ આ વિડીયો કહું છું લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ બધું જ કરી દો. અને હું જોઉં છું હવે પેન લેવા, પણ હજી થોડું તમારે કહી દઉં, બે મિનિટ રૂકી દો કે મારા મારા વિડીયો મસ્ત છે, જોવાનું ભૂલશો નહીં. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો, અને મજા આવે તો લાઈક કરી દો, મજા ના આવે તો લાઈક કરી દો. હવે હું જોઉં તો પેન લેવા દબડી બોલાવું.
મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે જો ક્લિપ લખવાની ચાલુ હતી, વિડીયો ઉતારવાનો, જોરદાર કોમેડી આવી રહી છે, જોવાનું ભૂલતા નહીં તમે. અને જો અમે ક્લિપ લખતા હતા, પણ લખતા લખતા પેન થઈ રહી, એટલે હવે ગામમાં ભાઈને લેવા મૂકી દીધો છે, આપણે કોહળાબાને લેવા મૂકી દીધા છે કોને. અને હું અત્યારે હાલમાં જોરો હું ઘરે, અને ક્લિપ લખવાનું આપણે મોડું ચાલુ કરશે, કલાક બે કલાક લાગશે, કેમ કે આપણી પાસે બાઇક નથી એટલે ચાલીને ગયો છે ગામમાં, ગામમાં લેવા માટે પેન. પેન લઈને આવશે પછી આપણે ક્લિપ લખશે અને પછી શૂટિંગ ચાલુ કરશે. એના માટે આજનો દાડો તો આપણે આખો ફેલ જ છે. એટલે જો ને હવે આપણે જવાનું છે ઘરે. આવી ગયા હતા અમે ક્લિપ લખવા માટે અને વિડીયો ઉતારવાનું, શૂટિંગ કરવાનું ચાલુ હતું. અને હા, એક વાત સાંભળી લેજો તમે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધું. અમે કોઈ પણ વિડીયોમાં બોલ્યા નથી કે સબસ્ક્રાઈબ તમે કરી દીધું, પણ આ વિડીયોમાં અમે બોલી રહ્યા છીએ કે કોમેડી વિડીયો દરરોજ નવા નવા આવતા રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. જય માતાજી.